હાય, આ ફૂંકી ફૂંકી તો ધુમાડા મોઢામાં પડી ગયો. આ શક્કર શીખા ચામ ચડશી ખબર પડતી નહીં. આ શિવરાત્રી 12 મહિનામાં એક વખત આવે, પણ તહેવારમાં આ શક્કરિયો બટાકો બનાવ્યા વગર ચાલે જ ના. આ શક્કરિયા બટાકો શીખવા ચામ ચડશી અને આ એ મૂર્ખો શીખબર ચારનો બેહી રહ્યો. આ નતો નતો નાટક લઈને આવો છો ચોકથી. એટલે આ મૂર્ખા, તું આ હું લઈને બેઠો આ બધું આ ચોથી પકડી લાવ્યો ને.
જાન લે યાર કાકા.
એટલે નેના મોટા બોલે ને કઈ થાપે હમણાં ગોઠામણો કરાવી દો ત્યાર હમણાં હવે. બોલાવ તાર કાકા. એટલે આ હમણાં માર ખાઈ એટલે હમણાં હેડવાન કરો જી. આ ચોથી લઈને આવી મારી ઇજ્જત કાઢી તું, દોત કાઢી, ખબર પડે નહીં તને કોઈ. ઉઠ ઉઠ, તું ઘેર જા, ઘેર જા, ઘેર જા, તો છૂટકો નાહી ગયો હમણાં. હવે તું એટલે ઉભો થા, હમણાં ચૂલા ફૂંક, હમણાં ખાવા હુરો થઈ ગયા. હમણાં શક્કરીઓ બટાકો ચડશી એટલે તો હમણાં હાલ હમણાં હુરા થઈ જાય, થાળી ભરી બેસી જાય હવે.
હું તો વધારે ખાઉં કાકા, ખાલી થોડું તો પેલું ભરીને ખાઉં બસ. એમાં તો
તું ખાતો ના તા ભેટ જેવો ના થઈ રહ્યો હોય એકદમ. ઓહો, તારા એકલા તહેવાર નહીં, મારે તહેવાર છે. ખરેખર લાગ્યો મને તો કઈ નહીં યાર, હું તો ચૂલો ફૂંકે ફૂંકે ના કાળો મેચ થઈ ગયો તારા લીધે. ગરમી ચેલી લાગી મન.
હું કાકા, તમે તે તહેવારના દાડે કોઈને જપ્પા નહીં દેતા.
બધા તહેવાર જ છે, તાર કાચી નહીં તો તાર ટેકો કરાવવો પડે. હું એકલો ચલો ફૂંકી ફૂંકી મરી જાઉં, તાર ખાવા તારે જો. હોવ.
તો તને તમને લાવવાનું કીધું તો હતું માં કાચીને કે લેતા આવજો શિવરાત્રી મોર મોર.
એટલે પણ ચોથી લાવો, લસણ ની કલી તેલમાં તળી, તારી કાચી મળી એમાં એ મગજ વગર નહીં મળી. હવે શું કરવાનું? મારે તો સુની જતી રહી.
વાહ હા, આયો
મફાઈ.
આયો
મારો ભેરું આયો.
હા ભાઈ.
આઈ ગયો બીજો નવરો. એટલે આ તું ચોથી નવરો પડી ગયો પાછો, તું ચોથી આવ્યો? તું આ બાજુ આવજે, આ બાજુ આય, આ બાજુ આય.
કમાવજે તું બે.
અબે હજી, અબે.
હું કયો
હા હા, ના તું આને ચોથી પકડી લાવ્યો યાર. ઓને હપ્પુ જ બોલતા આવડતું નહીં મોઢામાંથી કે
ભલે આ તો માં અંગાત અંગાત આયા પેલા રોડ ઉપર રમતો તો.
હોમું થઈ જાય ફટફટ.
હું રોડ ઉપર રમતો તો હાલ તો નો ઓયકન હું કઈ જો ખબર માં કાકા એમ કે તું જાન લઈ યાર ઓયથી.
હા ભલે એવું કીધું તું.
પેલા તો યાર આને બોલતા જ નહીં આવડતું, બોલતા શીખવાડતું.
યાર છોકરા વગર એવું ના બોલાય, તાન મોટાને એવું ના બોલાય.
ઓવો તો કે
ઓવ નકર મારે ઓવ હવે બોલતો ના કીધું.
અને તો બોલ તારો કોમ હતું
હો
મારા એટલે કહું માધેમાં નહીં જવું.
મહાદેવમાં જી આઈએ તે
હા
માથેમાં જ્યાં વગર આ ચક્કરીઓ બટાકો મેલે કોણ જોવે?
ચડી ગયો હશી પણ એ તો
ખાવા ના આવતો તને કહી દઉં, ખાવા ના આવતો, નહીં ખાવા દઉં કહી દઉં તને.
એટલે હવે
હવે તું એ ચોથી નવરો પડી ગયો યાર, બોલાવા આવી ગયો.
આ આઈએ બે 10 મિનિટમાં જઈને આવતા રહીએ.
એ નેટ થઈને હાલ ચૂલો ફૂંકી ફૂંકીને મરી ગયો હવારોનો, હાલ ઉભો કરીને ચૂલો ફૂંકવા બેહાર તું આવી ગયો તરત.
એવું હોય તો કાકા આપણે બધા અંગાત જઈએ.
પણ 10 મિનિટ તો આ
બરાબર.
લેડો તમે.
ના, મારે તો તમારા ઘર ના આવે યાર, છોકરો ના ઘર.
છોકરો અંગાત અવારના પણ છોકરો અંગાત તો ભોંગ તો પીવાય ને.
એટલે ભોંગ વાળે એટલે તું ભોંગ પીવા લઈને આવ્યો તો? હા?
તાણે એ તો
એટલે ભોંગ અમે પીધેલી હ, અમને ખબર હે શું થાય, બરાબર? અને તું ભોંગ પીવા લઈને આવી તને શરમ નહીં આવતી?
પણ કાકા, એ તો ખાલી વરિયાળીનું પાણી આવે તો પરસાદ કહેવાય.
આ શંકર ભગવાન નો પ્રસાદ કહેવાય રહ્યું.
હવે તમારો પરસાદ કાઢું ઉભા રહો. હા, અને તું ભોંગ પીવા લઈને આવી? હે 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 લે હે હે.
કાકા, મારશો નહીં.
અને તારે તું આવા ભાઈબંધ રાખી, આવા ભાઈબંધ રાખી. ઉઠ ઉઠ, ઉભો થા.
પણ ખાલી વરિયાળીનું પાણી આવે કાકા, ના મરાય કોકને.
હે, હવે તારી વરિયાળી બધી કાઢી નાખ્યો હમણાં. હે.
તમે કહું શેઠાઈ ને જેલા રહ્યા, દર વખત ઈરા જ લેટ હોય, આવતા જ નહીં. અને પેલા પિંડાઈએ બોલાવા જાય તો એ નહીં વળે હજી તો.
આપણે વહેલા વહેલા આવી જઈએ એટલે
આપણે બે જ હોઈએ.
લે ભુરા,
દર વખત એવું થાય.
બોલો બોલો, હા આયા તું.
આ કેટલી વાત તમે તો કઈ ના બનાવો.
એટલે તૈયાર કરીને ચાલ બેઠા યાર, તમે તો આવતા ના આવો.
દર વખત તમે આવું કરો.
એટલે મેં કીધું કે એટલે આ ખેતરનું થોડું કામ હતું એટલે મોડું થઈ ગયું. મારા કાકો પાછા કે
હા તો આટલી જ હોય ને, પણ દર સાલ બોલાવા આવું ના ચાલે યાર હો. દર શિવરાત્રીએ બોલાવા નહીં આવવાનું છું.
ના ના, એ તો હતો ને, આ તો પ્રસાદ છે એટલે લેવી પડે, આ તો ભગવાનની.
ભગવાનની પ્રસાદ છે.
અરે પિંડાઈ નહીં જઈ ગયા
પિંતેને તમને ખબર
એ કોક મફતે બોલાવી જવાના હતા.
હોવે કહેતા હતા કે બોલાવા જવું,
બોલાવા જવાનું એ ચાલ આવશે યાર, દર વખત બોલાવા જવાનું હોય યાર.
એ બધું તો બરોબર, પણ આ ભોંગ પીડી છે માં.
હવે બદલી નાખ્યો યાર તમે તો.
આ જોરદાર બનાવી, એક પેક મારશો ને તો ઉઈ જાઓ બધા, બીજું કોઈ નહીં.
એવું
એ ઊંઘવા નહીં, મારા હજુ ક્ષેત્રમાં કામ ઘણું હ.
ખેતરમાં નહીં, એક જ પેક મારશો ને તો ઉઈ જાઓ, બીજું કોઈ નહીં. જો પીવી હોય તો પીવો, ના પીવી હોય તો કોઈ નહીં.
12 મહિને તહેવાર આવે તે પ્રસાદ જેવું તો લેવું પડે, નકર શંકર ભગવાન નું ખોટું લાગે, બીજું કઈ નહીં.
લઈ લો પણ માપી રાખજો થોડું.
ના ના, માપનું જ છે કે મારા ખેતરનું કામ એટલે.
આમ ભરે થાય બીજી.
હવે આપણે પી લીધી યાર.
એટલે આ રોવાનો અવાજ નહીં આવતો? હોવે, સંભળાય એવું.
કેમ રોવા લે?
પિંટા જેમ રોવા લે.
હા, શું થયું? તમે રોવો?
એટલે પેલા મફતન કાકા માર્યો.
હા,
મફતન કાકા માર્યો લે.
અરે પણ તમે કેમ રોવો? હા, લે વાને એ ચડી જ જઈએ, આ ચડી જ જઈએ 100%.
આ ભોંગ ચડીએ ભોંગ.
ભોંગ ચડીએ વાને, પણ તમને ચમ મારે ગયો ને?
એટલે મફતન કાકા મેં એમ કીધું તમે આડો ભોંગ પીવા.
ઓહો, તો ઈવાન આપવું તો આવે ને કે મારો લે પડે, પણ તને તું એને લઈને જતો રહ્યો અને હું સંભાળું. એટલે તું કે રો રો કરી, તું મારા ઓલે પી જઈ. હું કહેતો તો કડક બનાવી, વધારે ઓછી પીજી. આ વના એટલે પેલા ચોરી જઈએ મારે, તું વધારે પી ગઈ. બધાને તો સંભાળ કરવાની અમાર.
અરે મારે ગયા તું પેલા મફતે મફતે બબાવો તું કે છે
મફતન કાકા એ એટલે મેં કાકા માર કે
એ કાકા બબાવો હાલ જ બબાઈએ યાર, તું યાર.
એટલે તારા ઠેકવાના નહીં, તું ભમાઈ ને. હે પેલા કુંડી છે તારું મોઢું તો પેલા હેઠ આમ ઠેકવાના નહીં, ખબર પડતી નહીં.
એ બબાવો પડ્યું યાર, હાલ જ બબાવું તું એ.
હેઠ આ મોઢું તો તું મોઢું તો તું કોકને ભમાવતો હશે, તારા ઠેકાણા નહીં, ભમી ગયેલો તું એમ.
સાદાઈ આ બંકો રે ને આવી ગોઠિયા ને મફત મફત કાકાને ભમાવશે.
એ તમારે ભમાવશી, ઠેકો ઉભા રહેવાની એ તાકાત નહીં, તમે એવું ભમાતા હશો ઈવન.
ઉભું રે નહીં યાર, આવું ભમાવશે આવી, બીજું કોઈ નહીં.
હા હા, પેલા ઉભા.
મોઢું તો લ્યો હરખું પેલા, હાલો પાછા ભમાવજો હો.
હવે તું જો, હવે તું જો.
હા, મોઢું તો જો પેલા હરખું.
મને મોઢું ધોઈ રહ્યા દે રે.
હા, નકર તમે મને પકડાવશો ભેગા.
લે દઈ યાર, તું એ દઉં યાર, તું આવી હવે હેડ.
અરે સોરી અને ભાઈ
તો કે ને લે.
લે, આ પેલા મફતિયા રહ્યા ને, ઈયો ના તો ભમાવા હી યાર, બીજું કોઈ નહીં.
કેમ?
હું થયું ખબર હે? ઓને ભોંગ પીવા મેકલ્યો, બોલાવા મેકલ્યો હતો ને, તે જોર ઉભા રહ્યા ને એટલે ઓને માર્યું, બીજું કોઈ નહીં.
હા હા,
હવે હું
પેલા એકને તો હું મેલ્યા આવ્યો અને બે રેડી થઈ ગયા હતા.
ના બીજા.
હવે બીજું કોઈ નહીં,
તો હેડી હતા.
હા,
હવે ઈવન મારવા જ છે મારે,
હોશ જ નહીં શોધ કરી.
આ ભુવન છે,
હવે બીજું કોઈ નહીં.
કોઈ મારવા ના હોય.
અરે
12 મહિનામાં એક વખત તહેવાર આવે ને એમાંય બગાડો.
એને આજ તો શિવરાત્રી એની પોસરી આવી છે, બીજું કોઈ નહીં. હવે
હાલ તમારી પોથરી ના કરતી
આ પોસરી છે
હાલ તો વરઘોડો આ કાઢે.
આ હેડજો તમે, હાલ હેડો.
ભમાવા નહીં લે, રવા દે યુવાન. માં કાકાને ખબર પડશે ને મને મારશે હમણાં.
ના ના, આજ તો એમ ભમાવા જ છી.
એટલે તારા ઠેકાણું લઈને તું ભમાવતો છી. હાલ તું ઉભો રે આમ શાંતિથી, ખબર બબર પડતી નહીં. હા, આપણો ભમાવાની વાત છોડી દો, બરોબર? આ એ ભમી ગયેલું જ છે, જેમ આ ભમી ગયું ને એમ યુવાને ભંગ પણ ભમાઈ દો એટલે વાત પટી જાય, બરોબર?
હા, એ કરાય.
હું કહું, આપણો તને થોડી થોડી પડી હે, સ્ટ્રોંગ બનાવેલી હે. મફતે ને મફતે કાકા બેનો પૈ દો હડો.
હારું, ભમી ગયેલા પણ મગજ તો સારું હો.
સાંભળા મોડો જલ્દી.
મગજ તો સારું.
કાકા, હું આવું દર્શન કરીને.
એટલે દર્શન કરવા તો જવાનું અત્યારે. આ ડોલ બદલાય છે તો વાહન ધોવું તો આ બે વાહન ધોવરાય તાર કાચી તો એને તો વાહન ધોવું ને તો આપણે બે ખાવા બે શક્કર બટાકો તૈયાર થઈ જાય. ભાઈ ખાવું ક્યાં ના? અને ના વાત ગલ્લા જા ને ગલ્લાથી સાંજે લેતો હોય. હો લે, આના ડોલ ભરી જા.
હાલ જવું તે
હો, હાલ જા, ડોલ ભરતો હોય અને પછી ગલ્લા જઈને સાંજ લેતો હોય. શું કીધું?
સારું.
જલ્દી જાય.
વચ્ચે બે રહ્યા યાર પિંટે.
વાકણે એમ જો મફતે કાકો એ ફળ જોયો, હમણાં મફતે વયા જ આવશે.
હા
તો ઈશારો કરી દે, આઈ જા.
બોલા કે વગર વિચારો કરે
હાલ જ આવશે લ્યા, શાંતિ રાખો કે યાર.
આવશે, શાંતિ રાખો.
હા, તારા તું કોઈ જો કે પડ્યો કોઈ શું ઠેકાણા તારો?
તારો ટેકોણો નહીં તું દેદા તારા તુજે
આજ તો એ બેને ભમાવો એમ મન તો એમ કેવું હોય.
એ આ ખાલે જો પેલું મફતી આવો તો ડોલ લઈને.
લે હો લે
હાલે તો હાલે જો.
આ કા તું બોલતો ના એને પીવડાઈ દે.
હવે એના હાલ દે તો પીવડાઈ દે રહ્યો.
એ શિવરાત્રી આઈ, શિવરાત્રી આઈ, આજ અમારા ગામમાં શિવરાત્રી આઈ.
એ મફતિયા
હું હોય તમે હોય કોનું કરો?
તારી જ વાટ જોતા હતા.
તારી જ વાત જોતા હતા.
અને આજુ તમે ગિરગલિયાન જેવતા ફેદળી ગયું હોય
ઓને કહી દે યાર, બધા બોલે ના, નકા ડોલમાં નાસીને ફે દોડે, બીજું કોઈ નહીં. હવે હો, બધા બોલે ના કહી દેજે.
હા પેદોળા નહીં
તાર પ્રસાદી લેવી હે? ઓવા, એ પ્રસાદી નો જ કમાલ હે, લે.
પ્રસાદી. અમે વિચાર મફત પ્રસાદી
પણ થોડું માપી પીધું હોય તો.
કહી દે યાર, સમજાય યાર.
અમદાવાદ તું યાર.
એ પીધું હોય તમારે તો રોશન વાળી હોય.
પણ એ ના પવાય, આટલું બધું પવાય યાર તમારે.
એ બધું સોલ લે, તારા પીવું હોય તારા માટે પેક લાયેલા અમે.
કુનો મારે? એટલે પણ મારે તો મારા કાકુ તને ખબર હે ને.
એટલે આ તો તહેવાર કોઈ ના કે થોડું કાકાને હાલ
અલે તહેવાર.
તાર કાકો બોલે ને તો માર
લેવાનું.
લે, 12 મહિનામાં એક વખત
જોડી લઈને આવજે એમ હવે, બીજું કોઈ નહીં.
એટલે આ કોને સમજાવો તમે આર્યો?
તહેવાર આવે, લઈ લેવાનું હોય. હું
આ વોશિંગ મશીન ખાલી એક વખત
તું લેતી યાર, અટકાઈ દે ની યાર એક.
પીવાન કર યાર,
લે મારા કાકુ બોલશી યાર.
નહીં બોલી, નહીં
આ
તાર કાકા માટે
બોલી.
ના બોલી લે, આ
હાલ લે,
પીવાન કર હવે તું.
શિવરાત્રી છે.
તાર કાકા માટે હાલ લે. લે પી લે.
એટલે પણ મને ડોલ ભરવા મોકલ્યો ની વાને.
એ તો ઈવન તો ખબર પડવાની.
લે પીકા હકા મોકલ્યો તે ડોલ ભરવા મોકલ્યો કોઈ.
લે પી જા. ઈવન થોડી ખબર હે કે તું લઈ લઈએ એવું.
હા હા
પી જાઉં.
બીજા ની યાર, નકર ભાગમોય નહીં આવે પછી, બીજું કોઈ નહીં.
હવે જોશે, એ તો તૈયાર જ છી.
પણ જો પછી મને કોઈ થયું
હું બેઠો હું, તું ટેન્શન ના લે.
બસ
કોઈ ના થાય ભાઈ, નહીં
તો બેહવાના ઠેકાણા જઈને પાકી હું બેઠો હું.
એટલે કોઈ ના થાય.
એના કે હું બેઠો હું.
તું પીઝા કે, પીઝા કે.
કેવું લાગશે?
મસ્ત લાગે તો દૂધ જ છે.
જબ્બર
ખાલી દૂધ આવો.
થોડું આમ પેલા એના જેવું લાગ્યું પણ સારું લાગ્યું.
મસ્ત હતું.
જબ્બર લાગ્યો ને.
સારું લાગ્યું ને તો લેતા હરી પાલો ને તાર કાકા પૈ દેજે.
ઓહો, હા,
એટલે ના, એટલે એને તો તોડી નાખશી મને.
ખાલી તું ખાલી મને એમ કેજે, ખાલી પ્રસાદી મહારાજની, આપડે શિવજી ભગવાનની.
પીવાનું કે છે? હા
ના
પેલા મહારાજ આલી હતી કે મહારાજ આલી.
ના ના
ના ના, એમ કહી દેજે કે નારિયેળનું પાણી હે, બીજું કોઈ નહીં.
હા એમ કહી દેજે કે ડોલ ભરતું ને એટલે પેલા કાકા આલી
જા પી જા ઈ ફટ લઈ.
પાછો પીળું પીળું અલ્યા.
એ તો પી જાય લે, તું
પી જાય.
એ બધું
જા ને.
તું હાલ ને ખાલી જા ગોતાય
હા, ઓહો
ઢોળતો ના ભોય
બોલતો ના પાછો.
ના ડોલ
લગી રે આ ડોલ લઈ જા.
ઓહો, અને આવો ડોલતો ના પાછો.
નહીં ભરવી, હવે ડોલ ભરવી જ નહીં.
એટલે આપણે શું કે દરિયામાંથી પાણી ભરવા ગયો ખૂબ વાહણે પડે પડે હુકાઈ જા, મોસે બેહવા માંડી. હજી કે ક્યાં આવે છે? કંટાળ્યું તો બેઠા બેઠા. એટલે હેડ કી હેડ યાર, જેટલી વાર કરી તું એ તો યાર, મને બેઠા બેઠા મારે તો પગેથી દુખાવા માંડ્યા આવે. અને ખાલી ડોલ ચમ લઈને આવ્યા? લ્યા, બે ત્રણ ડોલ ભરવા મોકલ્યો તો યાર. એટલે ગલા શું લેલા આવ્યો?
આ પેલા આપડે પેલું મંદિર નહીં, ઈ કમ પરસાદ ચડાવવા આયા તા ને તે આલ્યું લ્યો.
અને હું હપા
નારિયેળનું પાણી.
નારિયેળનું પાણી એક વાળે કોણ ચડાવવા આવ્યું તું?
તમે પીજો ને ખાલી.
એવું? એટલે નહીં પીવું, રાહ દે કે મને તો ભૂખ લાગી છે, શક્કરિયા બટાકો ખાવા હોય.
તમે પીજો ને તમનમાં કાશી છો.
એટલે આ તું એની તો શોગન આલી યાર. એ તો જતા જતી રહી, પણ હેર વાંધો નહીં, હવે મન રાખીને તારું પી લઉં. હે પરસાદી જ ચાલ, વાંધો નહીં હેડ.
કેવું લાગ્યું?
એટલે પરસાદી પરસાદી જેવી હોય ચેવી લાગે તું યાર. પાણી ભરતો આવજે, જજે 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 બરાબર. મારે વાહન તો વાહન હુકા માંડ્યો હવે તો ભૂકે લાગીએ જોરદાર. અરે તો ચોથી ચોથી આ વળી વળી પાછો આવે.
એટલે આ પેલો તો ભય પડે લે. એટલે મૂર્ખા, હું તું તો ભય પડે લે તું. જેલો પાડો તો મણ માટી ખાઈ ગયો લે. ઉભો થા, ઉભો થા ઓમ. આ તો ભય પડે લે તું. લે આ એટલે ઓય તો હું ઉભો નહીં કરી શકતો. એટલે તારો વજન કેટલો હલે? 125 કિલો. અને હું તું તો ભય પડે લે તું. હવે ઠેડી આવ્યો હું તને
ખબર નહીં, ભોય પડ્યો.
તને હું પાણી ભરવા મોકલ્યો, પાણી ભય પડવા નહીં મોકલ્યો. એટલે એ તો હું મારે આજ કરી રહ્યો, કઈ ખબર પડતી નહીં. તું પાણી ભરતો હોય, આપડે વાહણ હવે ધોય, મારે ભૂખ લાગી એમાં તો કળકળતી. લે તને કોઈ જુઓ ખુલ્યા, તને કોઈ ભંગ ભંગ તની પાઈ દીધી રસ્તામાં. તું એક કામ કર, તું પેલા પાણી ભરી ના, પછી તારી વાત.
તું જાન લે યાર અહીંથી.
તું જા. હોમું બોલે ને હા કે હાલ તમારે વાહન કશો, મને ભૂખ લાગી હે, પછી તારી વાત.
એ જોરિયા,
મફુ ડોલ ભરલાય બેટે, મફુ ડોલ ભરલાય. વાહન ધોવાનો, વાહન હુકાઈ ગયો. મફુ ડોલ ભરલાય બેટે. એક ન એક બે, એક ગ્લાસ તેરા, એક ગ્લાસ મેરા. આયો.
લે જોરિયા, તું મારી એક થાપ નહીં ખમી કી. હવારવાનો તું મને હેરાન ચમ કરી? એ નહીં તો હવારવાનો મને હેરાન ચમ કરી મને એમ કે.
એ મફુ, એ મફુ, ડોલ ભરલાય, ડોલ ભરલાય, જા ડોલ ભરલાય.
આ કુંતા બા ભલ લાવ્યું.
મારો બા તો જો મોહણીયો.
એ નહીં, તું હવારવાનો તું મને જપ્પા ચમ નહીં દેતો લે?
એ એ એ હાથ ના લગાડે લે, હાથ ના લગાડે.
હા,
મફુ બેટે, मैं वाहन धोएगा नहीं तो तू शक्करिया बट्टा का कैसे खाएगा?
હું તો ખાય
है है
ખાય હું.
जा डोल भरता है, जा.
તું એક તો હવારો અંદરવાનો તું મને હેરાન કરી અને પાછો એમ કે ડોલ પતાય.
મારવાનો નહીં યાર, હું તાર ભાઈબંધ નહીં પાકતો.
જો યાર, તું પેલો પડ્યો ને તે વાગી યાર. તું તો યાર હાવ્યો યાર, મને ના મેકલ્યો હોય તો.
તું માર છોકરું યાર, માર છોકરું, માર છોકરું જેનું ચકલું.
ભાઈબંધ લે,
એ એ બંને ના પકડાય યાર, કોક જોઈ જાય, કોક જોઈ જાય.
ભાઈબંધ કે
ભાઈબંધ, માર ભાઈબંધ.
લે તું લે.
હા
યાર, દર્શન કરવા જઈએ તું માંગા છે.
લે, માથેથી પ્રસન્ન કરતા હેડ. હા તો ભૂત ભૂત જાતી યાર તો.
શંકરિયા કાકા લે બોળી ખવડાવું રે.
એટલે જોરિયો કાકો, હું જોરિયો કાકો શંકરિયો કાકો નહીં યાર.
એ દુનિયા કાકા, ભોંગ હું તને પીવડાવું રે.
જોઈ લે, આ પેલા હાલત જોઈ લે તું.
શંકરિયા કાકા,
આપણી ભોંગ જેવી તેવી ના હોય એમ જી લે. જો તન માર્યો તો ને, જબરજસ્ત માર્યો તો ને, આ એનો બદલો વળી
મજબૂત બનાવી દો બાકી.
અલે યાર, પણ તું ના પીકતો હોય તેરું લે તું પીવી યાર.
ગયો.
બંધ ના લ્યા. બંધા બંધા.
હવે ખાલી ખેલ જોવો તમે ઈ.
માટી કુના ઉપર નાખી તું?
હું કહું, આપણો બદલો વળી ગયો.
તારા ઉપર નાખું લે છોડ.
હવે હેડો હવે એમ.
વળી ગયો, આપણું કામ થઈ ગયું.
માટી નહીં નાખવાની હો. શું કીધું હો?
મારા કાકા કહી દો.
ચાલે, તારો કાકો તો જો મોહણો મોલે.
નહીં, નહીં જો.
તું તારા કાકાનું કહી તું. હા,
નહીં જો.
હેડ.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.